હાલ અત્યારે ગણેશોત્સવ ચાલી રહ્યો છે. અલગ અલગ જગ્યા પર આગમન યાત્રાઓ નીકળી રહી છે અને ગણેશજીની સ્થાપના થઈ રહી છે. તેવામાં ગોત્રી ગોત્રી વિસ્તારમાં એક ગણેશ મંડળમાં ઉગ્ર બોલાચાલી થઈ છે. પોલીસની હાજરીમાં ઉગ્ર બોલાચાલી થતાં જ મામલો બીચક્યો છે. ગોકુલનગરના ચિંતામણી કિંગ મંડળના યુવાનોએ પોલીસની હાજરીમાં જ બોલાચાલી કરી છે. અયોધ્યા કા રાજા ગણેશ યુવક મંડળના યુવાનો મંડપમાં ડેકોરેશન કરી રહ્યા હતા, તે દરમિયાન જ બોલાચાલી થઈ છે. પૂર્વ કોર્પોરેટર જશોદા સોનેરાના પૌત્ર મિહિર સોનેરા તેમજ તેજસ સોનેરાએ ડીજેમાં ઉશ્કેરીજનક ભાષણ આપી અને બબાલ કરી છે. ગણેશ મંડળના લોકો સામે ટી શર્ટ કાઢી છે, અર્ધનગ્ન થઈ અને ડાન્સ કરતા જ મહિલાઓ સામે અભદ્ર ઇશારા પણ કર્યા છે. કુખ્યાત અક્ષિત, શ્લોક, ભરત, ગણેશ સહિત આઠ આરોપીઓ પોલીસની હાજરીમાં મારામારી કરી છે. ગોત્રી પોલીસે સુનિલ કોલેકર, પૂનમ માળી સહિત આઠ શખ્સો વિરુદ્ધ ફરિયાદ પણ નોંધી છે. ગોત્રી વિસ્તારમાં ગત વર્ષે પણ આરોપીઓએ મારામારી કરી હોવાની માહિતી સામે આવી છે.